ભુજના ઉત્તર ગંગા તર્પણ તીર્થ સંકુલ ખારી નદી કિનારે આવેલ શ્રી ભૂતનાથ મહાદેવ મંદિર ખાતે આજે સંવંત 2082 માગસર સુદ 6ના પાવન દિવસે ચતુર્થ પાટોત્સવ તથા સપ્તઋષિ મંદિરનો પ્રથમ પાટોત્સવ ભક્તિમય વાતાવરણમાં ઉજવાયો હતો. કાર્યક્રમની શરૂઆત સવારે 8:30 કલાકે હવન વિધિથી કરવામાં આવી હતી. યજ્ઞના આચાર્ય શ્રી સુરજભાઈ હરદત્તભાઈ ગોર ભુજના મંત્રોચ્ચાર સાથે હવન યજ્ઞ પૂર્ણ થતાં સ્થળ પર વિશિષ્ટ આધ્યાત્મિક ઉર્જાનો અનુભવ થતો હતો. ભક્તોએ મોટી સંખ્યામાં હાજરી આપી શુભાશીષ મેળવ્યા હતા. બપોરે 12 વાગે સંગીતમય મહાઆરતી યોજાઈ હતી, જેમાં ભક્તો હરિસ્મરણના સ્વરો સાથે ભાવવિભોર બની ઉલ્લાસપૂર્વક જોડાયા હતા. આરતી બાદ બપોરે 12:30 વાગે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સારા પ્રમાણમાં ભક્તોએ પ્રીતિ ભોજનનો લાભ લીધો હતો. આ પાવન પાટોત્સવનું આયોજન શ્રી ભૂતનાથ સેવા સંસ્થાન trust Bhuj Kutch, Shri Bhutnath Mahadev charitable trust Bhuj Kutch તેમજ પ્રમુખ શ્રી ગજેન્દ્રસિંહ જાડેજા અને સમસ્ત ટ્રસ્ટી મંડળના સંયુક્ત પ્રયત્નોથી સુસંપન્ન બન્યું હતું. ભક્તો અને શ્રદ્ધાળુઓની ભારે ભીડ વચ્ચે સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ, ધાર્મિક અને સૌહાર્દપૂર્ણ માહોલમાં સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો. ટ્રસ્ટના શ્રી મહિદીપસિંહ જાડેજાએ chanchal news સાથે વાત કરી હતી.
હું મહિદીપસિંહ પરાક્રમસિંહ જાડેજા, કારોબારી ચેરમેન ભુજ નગરપાલિકા તથા ભૂતનાથ સેવા સંસ્થાનો મેનેજિંગ ડાયરેક્ટર છું. આજરોજ ચોથો પાઠોત્સવ નિમિત્તે આજે ભૂતનાથ મહાદેવ મંદિરે હવનનું આયોજન રાખેલું હતું. ત્યારબાદ મહાપ્રસાદનું આયોજન રાખેલું હતું અને ભૂતનાથ મહાદેવ મંદિરનો ચોથો પાઠોત્સવ, સાથોસાથ નીચે જે સપ્તઋષિ મંદિર છે તેનો પ્રથમ પાઠોત્સવ છે, એટલે ખૂબ હર્ષની લાગણી છે અને આપના માધ્યમથી આભાર વ્યક્ત કરું છું કે અહીં ભાવિ પબ્લિક જોડાઈ અને આ મહાપ્રસાદનો અને હવનનો લાભ લીધેલ છે. અહીં આપને વાત કરું તો ઉત્તર વાહિની નદી છે. કોઈના મૃત્યુ પછી અહીંયા કને આપણે પિંડદાન પણ કરી શકીએ છીએ. સાથોસાથ અહીંયા કને બહુ મોટું ભવ્ય ભુજ નગરપાલિકાએ લાકડા દ્વારા સ્મશાન બનાવેલું છે તથા ગેસ આધારિત સ્મશાન છે તથા બાળકોનું પણ નાનું સ્મશાન છે તથા તેના બીજા ભાગે આપણે એક અતિથિ ભવનનું પણ આયોજન કરેલું છે. હાલ આપણી પાસે 10 રૂમો છે. પર્યટક સ્થળ તરીકે પણ ગુજરાત ગવર્મેન્ટે 14 કરોડ રૂપિયા મંજૂર કરી દીધેલ છે. આવનારા દિવસોની અંદર તેની ટેન્ડર પ્રક્રિયા તૈયાર થઈ ગઈ છે, કમ્પ્લીટ થઈ ગઈ છે. આવનારા દિવસોની અંદર અહીંયા કામ ચાલુ થવા જઈ રહ્યું છે. ત્યારે આપના માધ્યમથી કહેવા માંગીશ કે એક પર્યટક સ્થળ તરીકે ભુજનું આજે થવા જઈ રહ્યું છે, તેની અંદર કચ્છના જે લાભાર્થીઓ છે ને મેક્સિમમ પબ્લિક આની અંદર જોડાય અને આ લાભ લે આનો.